તમે શું કામ કરો છો, તમારું નામ શું છે, તમે જલ્દી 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 કોમેન્ટની અંદર જણાવી દો, જેથી મને પણ ખબર પડે કે તમે શું કામ કરી રહ્યા છો, તમારું નામ શું છે, તમે કયા ગામના છો, જલ્દી જલ્દી મને જણાવી દો. ચાલો મિત્રો, ઝડપથી ઝડપથી બધા વ્લોગના અંદર જોડાઈ જાઓ. ક્યાંથી છો, શું કામ કરો છો, આજનો દિવસ તમારા માટે કેવો રહેશે? મને પણ વરસાદ ખૂબ ગમ્યો છે, તમને વરસાદ ગમ્યો કે નહીં? તમારા ગામ શહેરની આજુબાજુ વિસ્તારોમાં વરસાદ છે કે નહીં? તમે આજે શું કામ કરવાના છો, તમે મને જણાવજો ઝડપથી ઝડપથી ઝડપથી. મિત્રો, બ્લોગની અંદર બધા જોડાઈ જાઓ, બધા લોકો સુધી શેર કરી દો. આજનો બ્લોગ એકદમ તમને મજા આવવાની છે. ચલો મિત્રો, જલ્દી જલ્દીથી બધા બ્લોગની અંદર જોડાઈ જાઓ. કોઈ બે પાંચ લોકો જોડાય તો આપણે તેઓની સાથે વાત કરીએ. હજી સુધી કોઈ જોડાયું નથી, પણ જોડાઈ જશે. જ્યાં સુધી જોડાય ત્યાં સુધી. મિત્રો, કેમ છો બધા, મજામાં છો ને? તમે ઝડપથી ઝડપથી તમારું નામ કોમેન્ટની અંદર જણાવી દો, જેથી મને ખબર પડે કે તમે લાઈવની અંદર કન્ટિન્યુએટ જોડાયેલા છો. તો મિત્રો, તમારું નામ શું છે તમે સૌથી પહેલાં જણાવી દો. તમે બ્લોગની અંદર પહેલો એન્ટ્રી મારી લીધેલી છે. તમારું નામ શું છે ઝડપથી મને જણાવી દો. તમારા ગામ, શહેર, આજુબાજુ વિસ્તારોમાં વરસાદ છે કે નહીં તે પણ મને જણાવી દો. ચલો મિત્રો, ઝડપથી ઝડપથી બધા મિત્રો જોડાયો. મારું નામ છે Sanjay, તમારું નામ શું છે તમે કોમેન્ટની અંદર હાય લખીને મોકલો, જેથી મને ખબર પડે. ચલો મિત્રો, કેમ છો? હાય, શું કરે? હલો રવિ, હલો, શું કરે અને ક્યાં છે હાલ, ઘરે છે કે બારે? હેલો, ક્યાં છો બધા મિત્રો, મજામાં છો ને? તમારા ગામની અંદર વરસાદ છે કે નહીં જણાવજો. કબડિયા સપોર્ટ કરો. હેલો અંકલ, અંકલ નથી ભાઈ, હું અઢાર વર્ષનો છોકરો છું યાર, અંકલ નથી. સપોર્ટ કરો ધવલભાઈ, તમને પણ સપોર્ટ કરો. તમે મને સબસ્ક્રાઈબ કરી દો તો સામે હું પણ તમને સબસ્ક્રાઈબ બેક આપી દઈશ. રવિભાઈ રાજકોટની અંદર છે, વાંધો નહીં ભાઈ, હું અંકલ નથી, એક છોકરો જ છું. મિત્રો, લાઈવની અંદર જોડાઈ જાઓ. અઢાર પ્લસ નહીં, અઢાર જ થયા છે. એક જ મિનિટ હો.
તમારું નામ શું છે? અલ્યા ભાઈ, અઠ્યાવીસનો નથી લાગતો યાર. જોઈ લો, હું નાનો જ છું, અઢાર વર્ષનો જ છું. કેમ છો બધા મિત્રો? તમારું નામ જણાવી દો. એ રાજકોટમાં છે વરસાદ? હા ભાઈ, રાજકોટમાં હશે. અમારે અહીંયા પણ ઘણો વરસાદ છે. તમારે વરસાદ છે કે નહીં? ધવલભાઈ, તમે શું કામ કરો છો અને કયા ગામના છો હાલ? આ વર્લ્ડ વાઇડ ટ્રાવેલ vlog, ક્યાંથી છો? હું ભાઈ થરાદથી છું. તમે ક્યાંથી છો? થરાદની અંદર મલુપુર ગામ છે, ત્યાંથી છું. તમે વર્લ્ડ વાઇડ ટ્રાવેલ vlogs, ક્યાંથી છો તમે બધા મિત્રો? ઝડપથી કોમેન્ટ કરીને મને જણાવો. હું સુરતથી. ઓકે ભાઈ, સુરતમાં વરસાદ છે કે? અમારે તો અહીંયા વરસાદ ચાલુ જ છે, રાતે બે વાગ્યાથી લઈને હજી સુધી. સુરતમાં વરસાદ છે કે નહીં ભાઈ? તમે ભાઈ છો કે બેન છો, પેલો એ મને જણાવો. હું ભાઈ ભાઈ કરું છું, કદાચ બેન પણ હોય તો. સવારે હતો આવ્યો, અત્યારે નથી. ઓકે, વાંધો નહીં. તમે ભાઈ છો કે બેન એ પેલું મને જણાવો. વર્લ્ડ વાઇડ ટ્રાવેલ બ્લોગ મિત્રો, જેટલા પણ જોડાયેલા હો, તમને મારું નામ જણાવી દઉં. મારું નામ છે Sanjay Darji. હું થરાદ મલુપુરની અંદર રહું છું. તમારા ગામ શહેર વિસ્તારની અંદર તમને તમારો વરસાદ છે કે નહીં તે પણ મને જણાવો. હાય ભાઈ છું, હું ભાઈ છું. ઓકે, વાંધો નહીં ભાઈ. કેમ છો ભાઈ? લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારા ગામની આજુબાજુ પણ કોઈ પણ જગ્યાએ ધાર્મિક સ્થળ હોય તો તમે મને કમેન્ટની અંદર જણાવી શકો છો. ત્યાંનો પણ હું vlog video બનાવીશ. મારી ચેનલ ઉપર ત્રણથી ચાર vlog video ધાર્મિક સ્થળના બનાવેલા છે. હું ભાઈ કાંઈ નહીં, હું ભણવાનું કરું છું. એક મિનિટ હો ભાઈ, હું પાંચ મિનિટની અંદર આવું. ઓકે, સોરી સોરી ભાઈ, આ એક ઇમરજન્સી કોલ આવી ગયો હતો, એના કારણે વોઇસ બંધ રાખવો પડ્યો હતો. હું ભાઈ અત્યારે ભણવાનું કામ કરું છું.
ભાઈ thank you, thank you R T V ભાઈ, thank you ભાઈ. તમારા vlog બહુ સારા હોય છે, અમે તમારા વ્લોગથી તમારું કેરિયર જાણવા માટે છો. શું ભાઈ લખીને મેલ્યું છે તમે? એસ જુ બના બનાવો છો? એ શું લખીને મૂક્યું છે ભાઈ તમે? તે થોડુંક સમજાય રીતે લખીને મૂકો. Thank you Ravibhai, R TV ભાઈ, thank you, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. એવી જ રીતે vlog જોતા રહો, સપોર્ટ કરતા રહો. શું બનાવો છો? હું ભાઈ કંઈ બનાવતો નથી, હું સ્ટડીનું કામ કરું છું. જુઓ તમે, હું ભણવાનું કામ કરું છું. એક જ મિનિટ હો મિત્રો, હું ખાવા જઉં છું. તમારે પણ જો ખાવા આવવું હોય તો તમે આવી જાઓ અને આપણે અહીંયા vlog પૂરો કરીએ live. હા ભાઈ, હું કોલેજમાં છું. તમે કેટલી તમારી એજ છે તમે જણાવશો મને, અને તમે શું કામ કરો છો ભાઈ? હેલો ભાઈ, વર્લ્ડ વાઇડ ટ્રાવેલ બ્લોગ. વીસ વર્ષ, ઓકે, વીસ વર્ષના છો. હાલ તમે સ્ટડી કરો છો કે કામ કરો છો કાંઈ બીજું? એન્જિનિયર ફાઇનાન્સિયર્સમાં, ઓકે, એટલે સાયન્સ લીધું હતું એમ ને તમે? બીજા મિત્રો લાઈક કરી દેજો વિડીયોને અને ક્યાંથી છો તમે મને કમેન્ટની અંદર જણાવી દો. હા, સાયન્સ, ઓકે ઓકે ભાઈ, હું તમને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને vlog video તમને જોવા હોય તો અને live પણ જોવા હોય તો. હવે મેચ કરીશ, ઓકે, વાંધો નહીં. હા હો, હા, live ચાલુ છે એટલે આવું. મિત્રો, હવે હું ખાવા જઉં છું તો live અહીંયા પૂરો કરીએ. બાય બાય બધાને, આવજો, ટાટા, ફરીથી મળીશું. ઠાકોરભાઈ હાય. Vlog હવે પૂરો કરવાનો છે.
પૂરી દો મિનિટ થઈ પાડ પાડ ફોન.
હેલો ભાઈ, કેમ છો ભાઈ? હું અત્યારે જમવા માટે જઉં છું તો vlog અહીંયા પૂરો કરીએ છીએ. ઠાકોરભાઈ, વર્લ્ડ વાઇડ ટ્રાવેલ ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે એન્ડ સુધી જોડાયેલા રહ્યા એના માટે. અને live ની અંદર હવે રોજ જોડાતા રહેજો, લોગ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ એક સરસ મજાની કરજો. તો મળીએ મિત્રો નવા વિડીયોની અંદર. બધાને આવજો, ટાટા, બાય બાય.
બધા એકવાર જય શ્રી રામ કોમેન્ટની અંદર લખી દો, પછી આપણે live પૂરો કરીએ. ઝડપથી live ની અંદર જય શ્રી રામ લખી દો. જેટલા પણ ત્રણ મિત્રો છે, ત્રણે ત્રણ મિત્રો લખી દો live ની અંદર જય શ્રી રામ, એટલે આપણે અહીંયા કને live પૂરો કરીએ. live તમને કેવો લાગ્યો એ જણાવજો કોમેન્ટની અંદર. આ live વિડિયો રહેવાનો છે ચેનલની અંદર, તો પણ તમે કોમેન્ટ કરી શકો છો. જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ. મિત્રો, મળીએ હવે નવા બ્લોગની અંદર.